વાંધો હું હતો ને તમારે દુઃખ કઈ માતાજી નડતા થાય એમ કે પિતૃ નડે ને ઓલું નડે સમજી ગયા મારે જો ઘર માં કઈ ટ્રેક્ટર હતા એમ નહી તમારે ઘરે કોઈ અસુખતા મરી ગયેલા કોઈ મારે બેન એક ઓપ થઇ ગયેલી છે એને કેટલા વર્ષ થયા એ તો મને નથી સાંભળતું મનસુખ ભાઈ તો પછી નડે નહી સાંભળતું આપણે સાંભળતું નથી ને નડે ક્યાં થી એટલે મને એમ મેં જોયેલ નહી મારી બેન ને પણ આપણને અત્યારે સાંભળતું નથી સમજી ગયા હાલો એ નડે નહી હાલો રવિભાઈ રવિ ભાઈ

પૈસા પૈસા આવી જાય ને એવું થાય તો મને તમે કરજો પૈસા પાછા અમારું તો કામ સેવાનું છે મારે હવે

નવાનું બે સોપન તોતેર ઓકે હું એને ફોન કરું છું ઓકે હા પ્રોપર લાલકાનાથ છે ને હા લાલકાનાથ છીએ કેશુભાઈ ભુવા હા કેશુભાઈ ભુવા

તમે ગામ ને તમારું એનું તમે કઈક પસાર એકાવન હજાર નું વાહણ ના બાપા મનસુખભાઈ બોલો ને હા તમે એલા કેમ ઓળખી જાવ છો બધા

આ હા હા તમારા મોબાઈલ નંબર તમે માતાજી ના ભુવા છો કેશુભાઈ ભુવા હા હા હવે આથી વિશેષમાં હજી આમાં ઘણું છે લખેલું બીજું બધું પણ એમ અમે બધું આખું અમારી પાસે પુરાવો વગરનો એક ફોન નો હોય કેશુભાઈ ના ના એ તો બરાબર મન છું ભાઈ હવે એમાં એવું છે હું તમને ના વાદી પર જાય છે બરાબર એને જે પૈસા તમને પચાસ હજાર રોકડા આપ્યા છે એને બધાય પુરાવા દીધા છે મારી વાત સાંભળો એના ભાઈ છે એ એક પેલા મારી વાત સાંભળો તમારું એક અને હું વાદી પરા જાઓ બરાબર અને હું તમને વાત કરાવું કરાવ પછી ઈ એમ કે બરાબર તમે જે બોલો છો ને એટલા નથી એને વીસ હજાર રૂપિયા નો હવન ખાલી કર્યો હતો માં અને એને જમાડે બરોબર છે ના પચાસ રોકડા દીધા વાળું વાળવાના હોય પણ મારી વાત આમાં મને પુરાવા બધા દીધા હા પણ મારી વાત સાંભળો મનસુખભાઈ હું ના જઈને તમને વાત કરાવું પછી વાત કરાવવાની જરૂર નથી હું વાત તો તમારી થઈ ગયેલી છે ને એ તો બધું તમારું જે થઈ ગયું તું તો આવી ગયું છે હા હવે તમે વાત કરાવો એટલે એનો મતલબ એ છે કે હવે તમે એ બાબતમાં માંડવાડ કરવાની વાત છે ના ના એવું નથી મારી વાત સાંભળો સત્ય વાત માં હું બોલું તમારી યાર સૂર્ય નારાયણ નામ પાવ છું બરાબર અને હું ના ના આવું ને અને એ એમ કે તમે હારું ભરું કરજો બરાબર છે કે આ પચાસ હજાર રૂપિયા તો બરાબર છે તમને બધું મને જે મોકલ્યું એ તમારામાં નાખી દઉં કયો તો

અને ઈ તમને નડે છે અને એની પાસે ત્રણ ચાર ટ્રેક્ટર હતા એ બધું વિખાઈ ગયું એટલે પછી તમે બધે ભૂવે ભેગા થઈને કીધું ભાઈ તારા ટ્રેક્ટર ને બધું હારવાના થઈ જાય હારવાના થઈ જાય એવું નતું મનસુખ ભાઈ મારી વાત આમળો સત્ય બોલું છું સુરન નારી નામ કરતા હું ના વાદ્ય પર ને કાલે કાલે તમને વાત કરાવું બરોબર કાલે સોમવાર છે આજ હું આજ પાછો મોહાળ માં ગયો હતો કામ હતું ને એટલે કાલ તમને ના ના એ જે કરવા છો ને વાત ખોટી નથી વાત સારી છે તમારી અને જે કરો ને મનસુખભાઈ એ રેડી છે પણ તમે જે રકમ બોલો ને એટલી બધી અને વીસ હજાર રૂપિયા ખર્ચો કરી દો તો એ વાત સત્ય છે વાત કરું બરોબર બરાબર આ નંબર તમારો છે ને હા નંબર મારો કાલ હા મેં તો હું તમને ફોન કરું બરોબર ના જઈને ઓકે ઓકે એ ભલે